જુનાગઢ
બધા હજી આવે છે, એક ઓડિયન્સ આવી જાય ને.
પાર્લામેન્ટના
હજી એક જણો આવ્યો, બે જણા જોડાણા છે. નૈતિક વાળા જોઈન થયો છે, હિતેશ વાળા, ગોવિંદભાઈ. છન્નું જણા અત્યારે ઓનલાઈન થયા છે, બસો ત્રેવીસ જણા ઓનલાઈન થયા છે.
બધા જોઈશે.
હા, બધા જોઈ છે. અત્યારે ત્રણસો જણા LIVE થયા છે ઇન્સ્ટાગ્રામમાં. અત્યારે LIVE જ છે, તમે બોલો છો એ બધું LIVE આવે છે.
જુનાગઢ પાર્લામેન્ટના અઢારે વર્ણના ઉમેદવાર તરીકે સૌને નમસ્તે, રામ રામ. આજે છેલ્લો દિવસ, એટલે કે સવારે આવતીકાલ સવારથી મતદાન શરૂ થાય છે. સમય સમય દિગ્વિજય, સમય કેટલો છે?
સવારના સાતથી લઈને સાંજના છ વાગ્યા સુધી.
સાતથી સાત. કાલે સવારે સાતથી લઈને સાંજના છ વાગ્યા સુધી મતદાન માટેનો સમય છે.
હમ.
આવડા મોટા ભારત દેશની લોકશાહીમાં તેર લોકસભા પાર્લામેન્ટ જુનાગઢના અવાજ બનવા માટે પાર્લામેન્ટની ચૂંટણીમાં જ્યારે ઉમેદવારી કરી છે ત્યારે અઢારે વર્ણે ટેકો કર્યો, સર્વ સમાજે ટેકો કર્યો અને જ્યારથી Somnath ભગવાનના દર્શન કરીને પ્રવાસ શરૂ કર્યો, સાત વિધાનસભા, અગિયાર તાલુકાઓ, તમામમાં જ્યારે પ્રવાસમાં ગયા ત્યારે સર્વે સમાજનો જે ઉમળકાભર આવકાર હતો, એમનો જે ઉત્સાહ હતો એ અનેરો ઉત્સાહ હતો. ઠેર ઠેર સન્માન, ઠેર ઠેર વ્યક્તિગત રીતે પણ સન્માન થયેલા, સામૂહિક સન્માન થયા, જ્ઞાતિના રીતે સન્માન થયા. ત્યારે જુનાગઢ પાર્લામેન્ટના વિસ્તારમાં એક અનેરો ઉત્સાહ જોવા મળ્યો, જેને અંગ્રેજીમાં અંડરકરંટ કહેવાય. એ અંડરકરંટ છે એ ખૂબ તીવ્રતા પ્રમાણે હતો અને ઠેર ઠેર એક વાત હતી કે Hirabhai તુમ આગે બઢો, હમ તુમારી સાથ હૈ.
અને એ જોતા ભારે તોતિંગ બહુમતીથી આપણે જીતીએ એવા સંજોગોનું નિર્માણ થઈ ગયું. એમાંના તમામ સમાજો, કોળી સમાજ હોય, માઇનોરિટી સમાજ હોય, પટેલ સમાજ હોય, દલિત સમાજ હોય, આહિર સમાજ હોય, બ્રાહ્મણ, સાધુ, નાના નાના દરજી, મોચી, ધોબી, દેવી પૂજક, ગઢવી, રબારી, ભરવાડ, સાગરપુત્ર, આ તમામ સમાજો એક સાથે એવું કહેતા હોય કે તમે પ્રતિનિધિત્વ તરીકે આગળ વધો અને અમે તમારી સાથે છે, ત્યારે જીત તો નિશ્ચિત છે. સાથે સાથે ખૂબ ચર્ચાઓ પણ થઈ કે જુનાગઢ પાર્લામેન્ટની અંદર અગાઉની સરકારના જે જાહો જલાલી હતી, તમામ ડેમો, ગ્રાન્ટેબલ સ્કૂલો, ઉદ્યોગો, જીઆઈડીસી, શુગર ફેક્ટરીઓ, ગ્રોફેડ, દૂધ મંડળીઓ અને Gujarat માં પણ અમૂલ ડેરી જેવી ઘણી બધી ડેરીઓ થઈ. સામાન્ય ખેડૂતોને પણ ગાય, ભેંસ કે બળદગાડું લેવું હોય તો પણ અગાઉ સબસિડી મળતી હતી. દરિયાઈ ખેડૂતોને પણ એમના માટેની તમામ કેરોસીન, ડીઝલ ઉપર સબસિડીઓ મળતી હતી. આવો ભવ્ય ભૂતકાળ કોંગ્રેસનો હતો. એ આગળના સરકાર વખતે કે અત્યારની સરકાર વખતે આ કોઈ કામ ન થયા. ત્યારે સરકારમાં એજન્ડો છે, સરકારમાં મેનિફેસ્ટો કહેવાય, એમાં ખેડૂતોનું દેવું માફ કરવું, એમને એમએસપી આપવી, ત્રીસ લાખ વિદ્યાર્થીઓ, ત્રીસ લાખ ભરતીઓ કરવી, પેન્શન આપવું અને નોકરી ના મળી શકે ગ્રેજ્યુએશન હોય એને એક લાખ રૂપિયા સ્ટાઇપેન્ડ આપવા, ગરીબ બહેનો માટે એક લાખ રૂપિયાની સહાય આપવી, આંગણવાડી કાર્યકર, એમના હેલ્પર, આશા વર્કર અને મધ્યાહન ભોજનના સંચાલકોનો પગાર ડબલ કરવો, દરેક જિલ્લામાં પાંચ હજાર કરોડ જેવા રોકાણ કરીને નાના ઉદ્યોગો, નાના વેપારીઓને જીવંત કરવા, આવી મેનિફેસ્ટોમાં પણ વાત થઈ. આ તમામ વાતોને ધ્યાને રાખીને તમામ સમાજો અત્યારે જે ઉમળકાભર મતદાનની રાહ જોઈ કે અમે સવારે સાત વાગે અને એ મતદાન કરવા માટે આતુર છે, ત્યારે
હમ પછી વાત કરું.
તમામ સમાજના લોકોને આવકારીએ છીએ. અને નાના મોટા પ્રશ્નો હોય, દરિયાઈ ખેડૂતોના સીઆરઝેડના પ્રશ્નો હોય, જમીની ખેડૂતના ઇકોના પ્રશ્નો હોય, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના પ્રશ્નો હોય, એ તમામ પ્રશ્નો માટે લડત કરવી પડશે. સાથે દરિયા કિનારે ખૂબ મોટા પ્રમાણમાં ડ્રગ્સ આવતું હોય, એમને થી આપણા ભવિષ્ય માટે, આપણા બાળકોના ભવિષ્ય માટે ખૂબ મુશ્કેલી વર્તાઈ રહી છે, ત્યારે એમના માટે પણ કંઈક અવાજ ઉઠાવવો જોઈએ. અગાઉના એમપીએ દસ વર્ષ કામ કર્યું, એમાં દસ વર્ષ એને મોકો મળ્યો, પણ ના તો એમને પાર્લામેન્ટમાં અવાજ ઉઠાવ્યો, ના તો ફોન ચાલુ રાખ્યો, ના તો લોકોની પાસે જવાનો પ્રયાસ કર્યો. મેં તો જ્યારે જતો હતો લોકો પાસે ત્યારે ગામે ગામ એક વાયદોય કર્યો છે કે હું એક વર્ષમાં ચોક્કસ તમારી પાસે એક વખત આવીશ, તમારા પ્રશ્નોનું સંકલન કરી અને એ સંકલન સ્ક્રુટિનીના કરેલા પ્રશ્નો, જો તો પાર્લામેન્ટના અવાજ બનવું હશે કે કન્સલ્ટ ડિપાર્ટમેન્ટને જ્યાં જરૂર પડે ત્યાં રજૂઆતો કરવી એ લખવું, એમની વાતો પણ કરી છે. સાથે સાથે એ પણ વાત કરી કે જુનાગઢ પાર્લામેન્ટની અંદર જ્યાં આપણે રાજકારણ કરીએ ત્યાં એને બિઝનેસ ના બનાવી દઈએ, કારણ કે જેનો રાજા વેપારી એની પ્રજા ભિખારી. મેં એ પણ જાહેરાત કરી છે કે આ પાર્લામેન્ટની અંદર હું કોઈ કંપનીઓનો ઠેકેદાર નહીં બનું યા તો કોઈ ટેન્ડર નહીં નાખું. સ્વાભાવિક જ છે કે જે વેપારી બની જાય તો સામાન્ય માણસને ન્યાય ના આપી શકે. હું એવું સ્પષ્ટ માનું છું કે રાજકીય ક્ષેત્રમાં એને બિઝનેસ ના બનાવવો જોઈએ અને બિઝનેસ માટે રાજકારણમાં ના આવવું જોઈએ, એ મૂળ પ્રાથમિક ફરજ છે. એમ છતાં પણ આજે ખનીજ ચોરી માટે, કંપનીઓના કોન્ટ્રાક્ટર બનવા માટે યા તો સરકારી કોન્ટ્રાક્ટરો બનવા માટે લોકો રાજકારણમાં આવે અને રાજકારણમાં આવીને માત્ર ધંધા પોતાનો કેમ ડેવલપ થાય, પોતાનો કેમ વિકાસ થાય, લોકોનો વિકાસ ભૂલી જાય, લોકોની સુખાકારી ભૂલી ભૂલી જાય. જ્યારે મને ગૌરવ છે કે હું ભારત દેશમાં જન્મ્યો જ્યાં માનવતાની વાત થાય. મને ગૌરવ છે કે જે સનાતન ધર્મને હું માનું છું એમાં ઈષ્ટદેવ કૃષ્ણની ગીતામાં માનવતાની વાત કરી છે. મને ગૌરવ છે કે જે પાર્ટીમાં હું જોડાયેલો છું, Congress પાર્ટી, એ પાર્ટી પણ માનવતાની વાત કરે છે. ત્યારે આ પાર્ટી ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ, પંડિત નહેરુ, મૌલાના આઝાદ અને ભીમરાવ આંબેડકર જેવાએ સિંચન કર્યું. ગાંધીજી છે એ ગીતાના ઉપાસક હતા અને સત્ય અને અહિંસા બે શબ્દોથી આ દેશમાં ગોરાઓને ભગાડ્યા. નિડરતા એ શું છે એ હઠાકઠાથી યા મજબૂત ફિઝિકલ બોડીથી નહીં પણ માઇન્ડથી હોય, એ ગાંધીજીના જીવન ઉપરથી જોઈ શકીએ કે જે આખી જિંદગી પોતડી કરેલા, એકદમ સુખલકડી માણસ, ના તો અંગ્રેજોની તોપોથી ડર્યા, ના તો અંગ્રેજોના હથિયારથી ડર્યા, અને અંગ્રેજો સામે એમની જે લડાઈ રહી એ લડાઈથી આ દેશમાં અંગ્રેજોને હાંકી કાઢ્યા. હું અપેક્ષા રાખું છું કે દસ વર્ષથી અંગ્રેજોથી પણ બદતર સ્થિતિ આર્થિક રીતે, સામાજિક રીતે, કિન્નાખોરી, ચાલુ ચૂંટણીઓમાં ચાલુ મુખ્યમંત્રીને જેલમાં પૂરી દે એટલું જ નહીં, તંત્ર પોલીસ પણ સામાન્ય કાર્યકરોને જેલમાં પૂરે. આજે પણ વિસાવદર ખાતે આમ આદમી પાર્ટીના કાર્યકરોને જેલમાં પૂરે, એમને માર મારવામાં આવે, એવી રીતે લોકશાહીનું દમન કરવામાં આવે, એ લોકશાહીમાં બરાબર નથી. એ વાતો પણ એમણે યાદ રાખવી જોઈએ કે આપણા વડવાઓએ દેશમાંથી અંગ્રેજોને હાંકી કાઢવા માટે ખૂબ સહન કર્યું હતું. અમે પણ દ્રઢ નિશ્ચય કર્યો, આ વિસ્તારની પ્રજાએ નિશ્ચિત નિશ્ચય કર્યો કે આ લોકોને સત્તા, અહંકાર, સત્તાનો દુરુપયોગ એમને હટાવવા માટે જુનાગઢ પાર્લામેન્ટના લોકોએ દ્રઢ નિશ્ચય કરી લીધો છે કે આવી અમાનુષી રીતે ત્રાસ કરતી સરકાર અને એના એમપીને હટાવવો એ જ એનો રાજધર્મ છે. ત્યારે હું ચોક્કસ માનું કે આવતીકાલે મતદાન છે અને ચાર તારીખે એનું રિઝલ્ટ છે. સત્યનો વિજય છે. આ ચૂંટણી ધર્મ અને અધર્મ, સત્ય અને અસત્ય, સત્યનો વિજય એટલે કોંગ્રેસનો, કોંગ્રેસના કેન્ડિડેટનો, ગઠબંધનની સરકારનો ચોક્કસ છે. ત્યારે આપ સૌને વિનંતી કરું છું કે આવતીકાલ સવારે મતદાન છે, આ બધા જ તમામ લોકો મતદાન કરે, પોતાના હક અને અધિકાર માટે મતદાન કરે. મતદાન કરવું એ ફરજિયાત હોવું જોઈએ, પણ ક્યાંક આળસના લીધે મતદાન નથી થતું, તો મારી વિનંતી છે કે મતદાન છે એ પૂરતા પ્રમાણમાં થાય, સો એ સો ટકા મતદાન થવું જોઈએ. ઓછું મતદાન એ પણ એક ક્યાંય ને ક્યાંય અન્યાય થાય છે. ત્યારે લોકશાહી દેશમાં આખેર પ્રજાના પાસે જ જવું પડે અને પ્રજા પ્રજાની કોર્ટમાં કાલે તમામ નાગરિકો આવતીકાલના ન્યાયાધીશ છે કે એમને ફેસલો આપવાનો છે કે એમનો પાર્લામેન્ટ મેમ્બર કોણ. હું સૌને વિનંતી કરું કે આવતા પાંચ વર્ષ માટે મેમ્બર ઓફ પાર્લામેન્ટ માટે આપ આવતીકાલના જજ છો, ત્યારે મારી અપીલ છે, આપને વિનંતી છે કે આપ આપનો કિંમતી અને પવિત્ર મત આપીને પાંચ વર્ષ માટે પાર્લામેન્ટમાં આપનો અધિકાર, આ હક આપીને, અધિકાર આપીને મને મેમ્બર ઓફ પાર્લામેન્ટ તરીકે ચૂંટવા જવા માટે વિનંતી. અને ચોક્કસપણે જે રીતે મને ખાતરી મળી હતી એ પ્રમાણે ચોક્કસ લોકો સાથે છે, લોકોની સાથે હું છું. ત્યારે ચૂંટણીની જીત પાકી છે. આપ સૌ કોઈ રખે પણ આળસ ના કરતા, કારણ કે આખર તો ટીપે ટીપે સરોવર ભરાતું હોય છે. એક એક મતથી જ લાખો મતમાં કન્વર્ટ થાય. આપ આપનો એક એક કિંમતી અને પવિત્ર મત કાલ સવારે મને આપી વિજય બનાવો એટલી વિનંતી સાથે વિરમું છું. જય હિન્દ, જય ભારત, નમસ્તે.